હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બહુ ઠંડી છે સવારની, સાવ ગઈ છે નહીં જાય, એટલે બહુ ઠંડી છે તો ગોળાનું પાણી બહુ ઠંડુ થઈ જશે તો થોડું ગરમ કરવું છે.
સાવ એ જ
અને અમારા કૃષિભાઈ આજ અત્યારમાં ઉઠી ગયા છે. કેવા તોફાન કરે જો. બે ત્રણ દિવસ બહુ પવન છે ઠંડો, બહુ ઠંડી છે. એને ઉઠતા હોય અત્યારમાં આવું જો તોફાન કરવાનું જોઈએ. સુરત થી આવ્યા હતા તો બે ત્રણ દિવસ બે દિવસ તો હરખું હોરવતું જ નહોતું. આજકાલ સરખું રેડી થયું થોડું. તો ભાઈને છે ને ગમતું જ નહોતું ક્યાંય. ચા બનાવી નાખી છે. ભાખરી તો કઈ ખાવી ન હોય.
કરવી ન હોય, ખાવી તો હોય.
લે ખાવી તો તમારે ખાવી હોય તો હું તો કરી દઉં ને, તમારે ખાવી ન હોય તો હું કરું? એ ભાખરી કરવી નથી, ખાલી ચા બનાવી નાખો. ચા ને ગાંઠિયા ખાઈ લઈએ આગળ. હે બારો નીકળા, હાલ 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 જલ્દી બારો નીકળી જાય. હાલ ઢોળે છો તું, હાલ. આ
આવજો, સમજો.
ટાટા કહી દે, જય માતાજી કે કે ને અમે આવી છે, અમે અમે આવી તમારા ઓફિસે. જો
હા, દોડા લઈને
આ પવન છે, ટાઢો ટાઢો પવન છે,
એ કન્યા.
તડકો આવે છે. અમે આમ દેતા આવી ગાયની રોટલી, તમે જાઓ ઓફિસે.
હમ અને દોડા વિદ્યાર્થી હોતે.
દોડા બિચારી ગાઉ ખાઈ ગઈ.
હમ હાલો, આવજો. ટાટા.
આવજો કે. ઠંડી બહુ છે પણ કાનજીભાઈ નાવાનું તો છે. નાવામાં ભાઈ બેસી ગયા ટબમાં. કેવું લાગે છે પાણી? ગરમ લાગે છે, ઠંડુ લાગે છે? હે, કેવું લાગે છે પાણી કાના? કેવું લાગે છે પાણી? હે અય કાનો, નાવું છે? યે નાવું છે? ભાઈ નાઈ લે પછી હુઈ જાય ને, બધું કામ પડ્યું છે, હુએ પછી કામ કરવા દે.
નથી નાવું, નથી નાવું, નાવું છે, નાવું છે. કેમ બહુ ઠંડી લાગે? ઓ, નથી નાવું, નથી નાવું. ભાઈ નાઈ લીધું? નહીં કા બહુ ઠંડી લાગતી હતી ને દીકા. હે, પોણા બાર વાગી ગયા છે, કામ બધું પડ્યું છે અને ક્રિશ હુઈ ગયો છે. એટલે કામ બધું પડ્યું છે, રસોઈ બનાવવાની છે, જે વાસણ ને એવું બધું પડ્યું છે કરવાનું. હુઈ ગયો છે એટલે ફટાફટ બનાવી નાખી. બોલ ક્યાં છે? બોલ બોલ ક્યાં છે? એને બંધ કરવાની જલ્દી ઉતાવળ હોય, ફટાફટ બંધ કરી દેવી.
આપણે નથી ભણવું. ના બતાવતી ભાઈ. એ એ ફાટી જાય દીકા, ફાટી જાય, ફાટી જાય.
કૃષિનો દોસ્તાર આવ્યો છે રમવા. કા કૃષિ?
દેખું ફાટી જાય. હા.
ચાલો દોસ્તો, કેવો લાગ્યો અમારો વિડીયો? કોમેન્ટ જરૂરથી કરજો. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે પાછા મળીશું, ત્યાં સુધી આવજો.